144 વર્ષ પછી પ્રયાગરાજમાં મહાકુંભ ચાલી રહ્યો છે. મહાકુંભ માટે ભારતના રેલવે તંત્ર દ્વારા દેશભરમાં અનેક ટ્રેનો દોડાવવામાં આવી રહી છે, પરંતુ કચ્છને કોઈ વિશેષ ટ્રેન કે હયાત ટ્રેનમાં કોચ વધારવાની કામગીરી કરવામાં આવી નથી. કચ્છના લાખો શ્રદ્ધાળુઓને કચ્છથી ડાયરેક્ટ સ્પેશિયલ ટ્રેન કે બસની વ્યવસ્થા કરવામાં આવી નથી, તો ટૂર્સ ઓપરેટર્સને પણ દરરોજ મોટી માત્રામાં પ્રયાગરાજ જવા માટે ઇન્ક્વાયરી આવી રહી છે. ત્યારે મહાકુંભના સમયગાળા દરમિયાન તાત્કાલિક ધોરણે વધારાની ટ્રેન સેવા કચ્છથી શરૂ કરાવવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે, જેના માટે તાત્કાલિક કાર્યવાહી કરવા રજૂઆત કરવામાં આવી છે.
હિન્દુ ધર્મનો હરેક વ્યક્તિ આજે આ 144 વર્ષે જે અવસર આવ્યો છે, સરકારશ્રી દ્વારા ત્યાં તો લોકલ સુવિધા ખૂબ જ સારી થઈ છે એવા અમને સમાચાર પણ છે, યાત્રિકો દ્વારા રિવ્યૂ પણ આવ્યા છે. પરંતુ હાલ વાત કરીએ તો અત્યારે ગુજરાતમાંથી યાત્રિકોને જવું હોય, સરકારશ્રીએ વોલ્વોની વ્યવસ્થા કરી હતી બહુ ટોકન ચાર્જથી, કાંઈક 8,000 કે 8100 રૂપિયામાં વોલ્વો ચાલુ કરી, 3 નાઇટનું પેકેજ. પણ હાલ એ વોલ્વો મને એમ લાગે છે કે પૂરી પડે એવું દેખાતું નથી, કારણ કે એક મહિના હજી કુંભને બાકી છે એક મહિનો, ત્યારે બધી જ વોલ્વો જેટલી સરકારશ્રીએ આપી છે બધી જ ફૂલ થઈ ગઈ છે એક એક વીકમાં. અને ખાસ કરીને હું વાત કરું કચ્છની, તો કચ્છમાંથી અત્યારે માત્ર એક જ વીકલી ટ્રેન છે. અને પ્લેનની ટિકિટની વાત કરીએ, સરકારશ્રીએ એક્સ્ટ્રા ફ્લાઇટો કરી છે, પણ એ ફ્લાઇટના પણ ફેર અત્યારે રિટર્ન ફેર 50,000 60,000ને પહોંચી ગયા છે. એટલે મને એમ લાગે છે કે સામાન્ય માણસને આ પરવડે એવું નથી. તો કચ્છના લોકોની, કચ્છના ભક્તોની એવી લાગણી છે કે જ્યારે રામ મંદિર નિર્માણ થયું હતું, એનું અવસર આવ્યું હતું, ત્યારે માન્ય આપણા સાંસદશ્રીએ એક્સ્ટ્રા ટ્રેનોથી અહીંયા હરિભક્તોને, રામ ભક્તોને દર્શનાર્થે લઈ ગયા હતા. તો હવે કચ્છના ભક્તોની, લોકોની એવી લાગણી છે કે હજી કુંભને એક મહિનો છે, તો એક મહિનામાં કમસે કમ વીકલી સ્પેશિયલ ટ્રેન ચાલુ કરાવે અને 4 ટ્રેન થશે તો એ ઘણા ખરા ભક્તોનું સપનું પૂરું થશે. અને અમારા tour operator association of Kutch Chamber of Kutch, Chamber of Commerce Bhuj અને હોસ્પિટાલિટી ગ્રુપ કે જે ટુરિસ્ટો માટેનું આખું ગ્રુપ બનાવ્યું છે, એ લોકો અમે કાલ રજૂઆત કરવા જવાના છીએ, લેખિત અને મૌખિક. તો મને એમ લાગે છે કે આનો અંત સુખદ આવશે અને હરેક હિન્દુ, હરેક કચ્છનો હિન્દુ યાત્રા કરી શકે એવી અમે રજૂઆત કરવા માંગીએ છીએ.
જ્યારે દેશની અંદર તમે ક્યારે પણ કોઈને પૂછો તો ક્યાં જાય છે, તો કે પ્રયાગરાજ કુંભ મેળામાં જઈ રહ્યા છે અને જાય છે. તે આટલું વર્લ્ડનું બે નવનું આટલું મોટું મેળાનું આયોજન કરવામાં આવતું હોય યોગી સરકાર દ્વારા, તો અને ધાર્મિક દ્રષ્ટિએ બધા લોકો ત્યાં જવું એક જરૂરી છે. અને એ વસ્તુ બાબતમાં આપણે જ્યારે વિચાર કરીએ, કચ્છમાંથી કોઈ જાતની એવી સગવડતા નથી. એક ટ્રેનનો નોમિનલ આપવામાં આવતી, એનાથી શું થઈ શકે આપણું? કચ્છના લાખો ભાવિકોને જ્યારે આજે જવું હોય, વડીલો માતાઓને એમને દર્શન કરવા માટે લઈ જતા હોય દીકરાઓ, તો કેટલી પરેશાની થતી હોય છે. જો ગુજરાત સરકાર દ્વારા વોલ્વો બસ અમદાવાદથી ચાલુ કરવામાં આવતી હોય તો ભુજમાંથી શા માટે નહીં? શા માટે નવી ટ્રેનો ચાલુ નથી કરવામાં આવતા? ખાસ કરીને હું આપની ચેનલના માધ્યમ દ્વારા ગુજરાતના સીએમ સાહેબને અને દેશના વડાપ્રધાન સવાયા કચ્છી આદરણીય નરેન્દ્ર મોદી સાહેબને પણ વિનંતી કરું, સાહેબ, આ કચ્છ બાબતે નવી ટ્રેનો વધારે ચાલુ થાય અને પ્રયાગરાજ માટે ખાસ ટ્રેન આપ સુવિધા આપો એવી આપને વિનંતી કરું છું આ ચેનલના માધ્યમ દ્વારા. અને મને વિશ્વાસ છે કે મોદી સાહેબ આ બાબતમાં ટૂંક સમયમાં જ કોઈ ફેસલો લેશે.